કોર્ટ ઓપન અદાલત છે, ઓપન કોર્ટ છે.
જજ સાહેબને થોડી ખબર હોય કે કોણ વકીલ છે કોણ નહીં.
જજ સાહેબને થોડું પૂછવાનું છે કયો વકીલ આવશે ને કયો નહીં આવે એમ. એટલે જજને પૂછવાનું વકીલે.
કોની જોડે વાત કરો તમે? જજ જોડે વાત કરો છો?
સાહેબ ખોલાવો, ખોલાવો, પછી ફોન કરો. ગેટ ખોલાવો, ગેટ ખોલાવો. આવો
એટલે આટલી હદે દાદાગીરી, માને ઉભા રહો ભાઈ, આટલી હદે દાદાગીરી. ભાજપની સરકારમાં તમે વકીલને અદાલતની અંદર નહીં જવા દો, પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો, અદાલતમાં નહીં આવવા દો, જવાનું ક્યાં અમારે? તમે ગેટ ખોલો, હાલો હું જાઉં અંદર, મારે કામ છે.
ભાઈ, કોર્ટનો ગેટ ખોલાવો. કોર્ટ પબ્લિકની છે, ભાજપની નથી.
કોર્ટ તમારી ભાજપની કોર્ટ નથી, જનતાની અદાલત છે.
ભાઈ, જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો. લોકોને જવા દો, લોકોને જવા દો અંદર.
તમે કાલે પણ અમને ગૂંચવતા હતા ને આજે પણ તમે ગૂંચવી રહ્યા છો અહીંયા આગળ. તમે આ ગેટ ખોલો.
નહીં, તમે ગેટ ખોલાવો, ચાલો ગેટ ખોલાવો, ગેટ ખોલાવો સાહેબ, ગેટ ખોલો, ગેટ ખોલો
હાલો ગેટ ખોલો, હાલો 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 ખોલો ખોલો.
ગઢવી સાહેબ, તમે આ બાજુ આવો.
ગઢવી સાહેબ,
સાહેબ. સાહેબ, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી. તમે ખોટે ખોટા ફોન ઉપર વાત ન કરો. આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો. તમે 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 કોર્ટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, અત્યારે ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
તમારે કોઈને ન પૂછવાનું, ખુલ્લી અદાલત છે. સાહેબ એક મિનિટ સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ સાંભળો, કોર્ટમાં કોઈને પૂછી
કોર્ટ ભાજપની નથી. કોર્ટ તમે, અમે એ જ કહીએ છીએ કે પતાવો જલ્દી, કોર્ટ ખોલાવો, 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 ખોલાવો.
કોર્ટમાં જવા માટે કોને પૂછવું પડે? કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની? એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની? હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી.
થોડાક આ બાજુ આવી જજો કે પેલો એ
તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો જલ્દી, ચાલો.
આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરીને રાખ્યો છે.
હા
ઓ ગઢવી સાહેબ, આ બાજુ આવો.
ભાઈ સાહેબ, તમે હા પણ ફોન કેવી રીતે ચાલુ રાખ્યો ફોન? ભાઈ તો ખોલાવો ને, આવી રીતે થોડું ચાલે? ખોલાવો ભાઈ, ખોલાવો. પબ્લિક પબ્લિક ને અંદર નહીં જાવ તો કોર્ટમાં નહીં જાય પબ્લિક. ભાજપની કોર્ટ છે આ?
એવું લાગે છે તમે આટલો બધો બંદોબસ્ત મૂકી દીધો છે.
હાલો ખોલો ખોલો, હાલો હાલો ખોલો, હાલો હાલો
ચલો સાહેબ, તમે ખોલો. જો તમે ના ખોલો તો અમે ખોલીએ પછી. આ વકીલ સાહેબને તો જવા દો.
હાલો.
લાવો. નહીં, એડવોકેટ ને યાર આસિસ્ટન્ટો દસ હોય. અરે એમ હોય યાર, કેવી વાત કરો છો? અરે દસ આસિસ્ટન્ટ હોય યાર, કેવી વાત કરો? એમ થોડું હાલે. ના ના, અંદર જશે. અરે
હા એક જ ગાડી.
એક જ ગાડી, એક જ ગાડી, એમાં ક્યાં ના પાડે?
ઓલી બાજુ જાઓ, ઓલી બાજુ જાઓ.
પણ એમાં હું સંમત. અરે પણ એક જ ગાડી, મારી ગાડી તો જાય.
આપની સાથે એક
એક જ. હા હા તો આસિસ્ટન્ટ આ બેઠા.
આપણે ત્રણ ચાર આસિસ્ટન્ટ
હા, હોય જ ને.
તમે સાહેબ હવે હવે એટલું બધું ના કરો, થોડી શરમ કાયદાની ભરો.
હવે તમે બધી વસ્તુની ન કરો મેરી.
કાયદાની શરમ ભરી છે એટલે તમે વકીલ તરીકે જવા દઈએ છે તમને.
એટલે એહસાન નથી, એ એહસાન નથી.
ના, એટલે કાયદાની કાયદાની શરમ, તમારો વ્યસન નથી, કાયદાની શરમ છે.
અદાલતમાં કોઈ પણ માણસ ક્યારેય પણ જઈ શકે.
તમે કહો છો ને કાયદાની શરમ. હા, પણ અમે ક્યાં ના પાડીએ છીએ?
અદાલત એ ખુલ્લી અદાલત કહેવાય, ઓપન કોર્ટ.
અમે અમે તમને એવું અમે.